ગતરોજ દર્ભાવતી ડભોઇ તાલુકાના મંડળા ગામે મંડળા પ્રીમિયર લીગ ક્રિકેટ ટુર્નામેન્ટના ફાઇનલ મેચ રમાઈ હતી, જેમાં ધારાસભ્ય શૈલેષ મહેતાએ વિજેતા ટીમને ઇનામ આપી પ્રોત્સાહિત કર્યા હતા. સાથે જ યુવા ખેલાડીઓ સાથે ધારાસભ્ય ક્રિકેટ રમતનો આનંદ લીધો હતો. મંડળા નાઇટ ટુર્નામેન્ટ સિઝન થ્રીમાં ત્રણસો ઉપરાંત ટીમોએ ભાગ લીધો હતો, જેમાં જય અંબે માલસર અને દરબાર જિયાન ટીમ ફાઇનલમાં આવી હતી, જેમાં પચાસ રનથી જય અંબે માલસર ભવ્ય વિજેતા થયા હતા. આ પ્રસંગે ધારાસભ્ય શૈલેષ મહેતા, મોટા હબીપુરા આગેવાન ભાસ્કર પટેલ, ડભોઈ એપીએમસી ડિરેક્ટર ઉમેશ પટેલ સહિત ટુર્નામેન્ટ આયોજક યાજ્ઞિક ભટ્ટ, હાર્દિક તેમજ અન્ય આયોજકો દ્વારા સુંદર ટુર્નામેન્ટનું આયોજન કરવામાં આવ્યું હતું. રિપોર્ટર વિવેક જોશી, ડભોઈ.
ડભોઈ તાલુકાના મંડાળા ગામે છેલ્લા બે મહિનાથી ક્રિકેટ ટુર્નામેન્ટ ચાલતી હતી. લગભગ ત્રણસો જેટલી ટીમો એ આમાં ભાગ લીધો હતો. એની આજે ફાઇનલ છે. આનું ઉદ્ઘાટન કરવા હું આવ્યો હતો અને આજે ફાઇનલમાં પણ હું આવ્યો છું. અને માલસર અને મંડાળા બે ટીમો વચ્ચે આજે ફાઇનલ ટુર્નામેન્ટ છે અને જે જીતશે એને આજે ટ્રોફીઓ એનાયત કરવાની છે. ત્યારે હું બંને ટીમોને શુભેચ્છા આપું છું. આમાં કોઈ હારતું નથી, કોઈક જીતે છે અને બીજી ટીમ શીખતી હોય છે. જે ભૂલો કરે એ બીજી વાર એ ભૂલો રિપીટ ના થાય એનું કાળજી રાખે તો એમને પણ ચેમ્પિયન બનવાનો મળે. પણ આજે એક ચેમ્પિયન બનશે ને એક રનર્સઅપ બનશે, ત્યારે બંનેને અત્યારથી જ અભિનંદન અને શુભેચ્છા આપું છું. અને આ રમત એ સ્પોર્ટ્સમેન સ્પિરિટની રમત છે, ત્યારે આવી જ ભાવના કાયમ માટે જિંદગીમાં જળવાઈ રહે એની પણ શુભેચ્છા પાઠવું.